જય માતાજી. આજે આપણે સાંભળીશું મા ભગવતી જીવંતિકાના વ્રતની પૂજન વિધિ અને તેના ઉજવણામાં શું કરવું તેની વિધિ. તો બોલો મા ભગવતી જીવંતિકા માતે કી જય. પવિત્ર શ્રાવણ માસના પહેલા શુક્રવારથી મા જીવંતિકા માતાજીનું વ્રત શરૂ કરાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ, કુમારિકા અને વિધવા બહેનો પણ આ વ્રત કરી શકે છે. કોઈ અડચણ હોય તો બીજા શુક્રવારથી પણ વ્રત થઈ શકે છે. શ્રાવણ માસના કોઈ પણ શુક્રવારથી વ્રત કરી શકાય છે. શુક્રવાર કરતા હોય તે બહેનો પણ સાથે સાથે આ વ્રત કરી શકે છે. સવારે વહેલા ઉઠી સ્નાન કરી મા પાસે સંકલ્પ કરવો કે હે મા જીવંતિકા માં, હું શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આપનું વ્રત કરું છું. વ્રત પૂર્ણ થાય તેમાં મારી સહાય કરજો. પૂજન વિધિમાં મા જીવંતિકા માતાજીનો ફોટો એક બાજોઠ કે પાટલા પર પધરાવવો. તેને અબીલ ગુલાલ, કંકુ, ધૂપ, અગરબત્તી, ફૂલ નૈવેદ્ય માને ધરાવવા. ફૂલ લાલ રંગના લેવા, જેવા કે લાલ ગુલાબ અને કરેણ કે જાસૂદ વગેરે ફૂલ માને ચડાવી શકાય છે. પીળા ફૂલ લેવા નહીં. ફૂલનો હાર છબી પર ચડાવવો. 5 દીવા કરવા. એક દીવી પણ કરી શકાય છે, એટલે આરતી 1 અથવા 5 દીવાની કરવી. નૈવેદ્યમાં માને કંસાર ધરાવવો. કંસાર સાકરનો અથવા તો ખાંડ નાખીને જ બનાવવો. પૂજનમાં માતાજીની સ્તુતિ કરવી તથા ખોડો પાથરવો. પૂજનમાં જો કોઈ જાણીએ અજાણીએ કોઈ ભૂલ થઈ હોય તો મા પાસે ક્ષમા માગવી. સંતાનવાળી બહેનોએ જમણા હાથમાં ચોખાના દાણા લઈને સંકલ્પ કરવો કે હે મા, મારા બાળકો એ આપના જ બાળકો છે, તેનું અંધારે અજવાળે રક્ષણ કરજો. આમ બોલીને ચોખાના દાણા પોતાના બાળકો ઉપર છાંટવા. બાળકો પરદેશ અથવા બહારગામ હોય ત્યારે તે ચોખાના દાણા ચારેય દિશાઓમાં ફેંકવા. કુમારિકા બહેનો ઉત્તમ વરની પ્રાપ્તિ માટે આ વ્રત કરી શકે છે. જે બહેનોના લગ્ન ન થતા હોય તે આ વ્રત કરે તો સારા કુળમાં લગ્ન થાય છે. ભણતરમાં સારી પ્રગતિ માટે તેમજ કુટુંબના સુખ માટે પણ આ વ્રત કરી શકાય છે. વ્રત કરતી વખતે જે માટે વ્રત કર્યું હોય તે બાબતે સંકલ્પ કરવો કે હે મા, મને સારા કુળનો ઉચ્ચ અભ્યાસવાળો, સારા ચારિત્રવાળો, પ્રેમાળ, સ્વતંત્ર, સારું કમાતો પતિ આપજો. મારા ભણતરમાં ઉત્તરોત્તર પ્રગતિ કરજો. મારા કુટુંબને ધન ધાન્યથી ભરપૂર રાખજો. સૌનું સ્વાસ્થ્ય અને વિચારો સારા રાખજો. વિધવા બહેનો પોતાના બાળકોના દીર્ઘાયુષ્ય અને સુખ, સામર્થ્ય અને સમૃદ્ધિ માટે આ વ્રત કરે છે.
માને ધરાવેલો કંસાર પ્રસાદ રૂપે ફક્ત એક વખત જ જમવો. એકટાણું કરવું. એકટાણા દરમિયાન ફરાળમાં ફળ ફળાદી, ચા, દૂધ, કોફી કે ફરાળી વાનગી લઈ શકાય છે. વ્રતના દિવસે જાગરણ કરવું. આખી રાત જાગરણ ન થઈ શકે તો તેણે 12 વાગ્યા સુધીનું જાગરણ કરવું. જાગરણમાં માતાજીની કથા વાર્તા સાંભળવી, ગરબા ગાવા, માતાજીના પાઠ કરવા, પાઠ સાંભળવા. વ્રતના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું. કોઈની નિંદા કુથલી કરવી નહીં, ગુસ્સો ક્રોધ કરવો નહીં, અસત્ય બોલવું નહીં, પ્રસન્ન રહેવું. દિવસ દરમિયાન કામકાજ કરતા કરતા પણ માનું સ્મરણ કરવું. વ્રતના દિવસે લાલ રંગના વસ્ત્રો ધારણ કરવા. વિધવા બહેનો સફેદ વસ્ત્રો પહેરીને વ્રત કરી શકે છે. વ્રત કરનાર બહેનથી લીલા પીળા મંડપ નીચેથી જવાય નહીં, પીળા વસ્ત્રો, પીળા અલંકાર પહેરાય નહીં અને ચોખાના પાણીને ઓળંગાય નહીં. વ્રતનું ઉજવણું 5, 7 કે 9 વર્ષે કરી શકાય છે. ઉજવણું શ્રાવણ માસના પહેલા શુક્રવારે કે કોઈ પણ માસના કોઈ પણ દિવસે કરી શકાય છે. ઉજવણામાં એક સુહાસણ સ્ત્રી, એક કુમારિકા અને એક બટુકને જમવાનું નિમંત્રણ આપવું. તેઓનું મા જીવંતિકાનું સ્વરૂપ માનીને ફૂલ, કંકુ, ચોખાથી ભાવપૂર્વક તેનું પૂજન કરવું અને ત્રણેયને ભક્તિભાવથી જમાડવા. જમણવારમાં કોઈ પણ મિષ્ટાન તેમજ દાળ, ભાત, શાક વગેરે બનાવી શકાય છે. તેમાં ખટાશ પણ નાખી શકાય છે. જમણવારમાં ઘરના સૌ સભ્યો તેમજ વ્રતનું ઉજવણું કરનાર બહેન એમ બધા જ ખાઈ શકે છે. જમાડીને આમંત્રિત ત્રણેયને સૌભાગ્યવતી સ્ત્રી, કુમારિકા અને બટુકને યથાશક્તિ દાન દક્ષિણા તેમજ વસ્ત્રો અને સૌભાગ્યના શણગાર આપવા. વસ્ત્ર કોઈ પણ રંગના આપી શકાય છે. વ્રતનું ઉજવણું કર્યા બાદ પણ જીવન પર્યંત પણ આ વ્રત કરી શકાય છે. વ્રતનું ઉજવણું કર્યા બાદ ફરીથી તેમનું ઉજવણું કરવાનું રહેતું નથી. સુહાસણ સ્ત્રીના સર્વે મનોરથો તેમજ સર્વે મનોકામનાઓ પૂર્ણ કરનારું આ વ્રત સર્વે વ્રતોમાં ઉત્તમ છે. સંતાનોના દીર્ઘાયુષ્ય માટે માં અંધારે અજવાળે દેશ પરદેશમાં દુષ્ટો અને હિંસક પશુઓથી બાળકોની માં રક્ષા કરે છે અને સૌભાગ્યની રક્ષા કરે છે. માતાજી મનોવાંછિત તેને ફળ આપે છે. ધન અને ધાન્યથી તેના ભંડાર ભરેલા રાખે છે. જે બહેનોએ સંતાન થતા ન હોય તેણે આ વ્રત કરવાથી તેનો ખોળો ભરાય છે. જે બહેનોના બાળકો જીવતા ન હોય તેઓ આ વ્રત કરે તો તેના બાળકો સુખરૂપ જીવે છે. સર્વે પ્રકારે મંગલ કરનારું આ વ્રત છે. તો બોલો મા ભગવતી જીવંતિકા માત કી જય.